રાધનપુરના ચલવાડા ગામ ખાતે છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી દૂષિત આવતું હોવાની ગ્રામજનોની રાવ. ચલવાડા ગામ ખાતે ટાંકાના ઢાંકણા તૂટી જવા પામ્યા છે. ગ્રામ પંચાયતના સત્તાધીશોની બેદરકારી દર્શાવતા દ્રશ્યો. ગામમાં રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? જવાબદાર પંચાયતના તલાટી, વહીવટદાર સામે થશે કોઈ કાર્યવાહી? ગ્રામજનો દ્વારા અનેકવાર તલાટી અને વહીવટદારોને રજૂઆત કરવામાં આવી હોવા છતાં નિરાકરણ કરાયું નથી. અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ અમારા ગામમાં તલાટી અને વહીવટદાર મનમાની ચલાવી રહ્યા છે. ચલવાડા ગામમાં ગટરના ગંદા પાણી જેવું પીવાનું પાણી આવતું હોવાની લોકોની બુમરાળ ઉઠવા પામી છે. ત્યારે ગામમાં રોગચાળો ફેલાય તો જવાબદાર તલાટી અને વહીવટદાર જ રહેશે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ચલવાડા ગ્રામ પંચાયત ખાતે મળેલી ગ્રામસભામાં રજૂઆત કર્યા બાદ પણ પંચાયતના સત્તાધીશો દ્વારા કોઈ નિરાકરણ કરાયું નથી. પંચાયતમાંથી રકમ ઉપાડી લેવામાં આવી છે, કામ થયું નથી. ત્યારે જવાબદાર પંચાયતના તલાટી અને વહીવટદાર સામે ગામ લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તાત્કાલિક ધોરણે પાણીના ટાંકાની સાફ સફાઈ કરી ઢાંકણું નાખવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
રમેશભાઈ બચુભાઈ મારું નામ, ગામ ચલવાડા, તાલુકો રાધનપુર. અમારા ગામના પીવાનું પાણી બાર મહિનાથી ગંદુ આવે છે, જેના ટાંકાના ઢાંકણા તૂટી ગયેલ છે અને તલાટી તેમજ વહીવટદારને રજૂઆત કરવા છતાં એક વર્ષથી ઢાંકણા ફિટ કરાવેલ નથી અને ગંદકીવાળું પાણી ગામમાં પીવામાં આવવાથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે અને રોગચાળો ફાટી નીકળશે તો જવાબદારી કોની રહેશે? તલાટી, વહીવટદાર કોઈ સાંભળતા નથી. અમે રાડ કરી પંચાયત ગામ સભામાં બે વખત રજૂઆત કરી છે, પણ અમારું કોઈ ધ્યાનમાં લેતા નથી. તો આનું તરત ઢાંકણા ફિટ કરવામાં આવે, એમના પૈસા પંચાયતમાંથી ઉપડી જશે, પણ ઢાંકણા હજી સુધી ફિટ થયેલ નથી. તો.